BAGVADAR પીજીવીસીએલની ઓફિસ અને પાંસઠ કેવી સબસ્ટેશન ખાંભોદર ગામના રેવન્યુ રેકોર્ડમાં આવે છે, છતાં પણ હાલમાં મજીવાણા નવું સબ ડિવિઝન ચાલુ થતા ખાંભોદર ગામનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને ખાંભોદર ગામના ગ્રામજનો અને ખેડૂતોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે.
અમે ખાંભોદર ગામના ખેડૂત આગેવાનો ભેગા થયા. અમારા ગામની પીજીવીસીએલ ઓફિસ ખાંભોદરમાં, સાઠ કેવી ઓફિસ ખાંભોદરમાં, અને મજીવાણે અમને શા માટે અધિકારીઓ મોકલે? જેને રહેવું નથી એને અહીંયા નાખે, અમારે રહેવું અને મજીવાણે નાખે. એટલે આ જાગીર અંગ્રેજી જેવું લાગે અમને તો. આ અમે ગઈકાલે ઓફિસે ગયા હતા porbandar, અને એસી કે થઈ શકે, અને એક બીજો અધિકારી એમ કે કે આનું ન થાય, હાથમાં તો મારા આવશે. એટલે કારણ
અમે એને કે કઈ બહારથી કઈ આવ્યા?
બરાબર અમે કંઈ બહારથી આવ્યા, અને જો કોસ્ટલ ગાર્ડવાળાને નથી રહેવું તો એને આ બગોદર નાખવા. અમારું ગામનો હક થાય, પેલો હક અમારો, અને ગાંધી સીધે રસ્તે અમે આંદોલન કરવાના છે. અને રાજનીતિ આ જો અહીં હરખી નહીં આવે તો ઉથલાવી પણ નાખવા, એ પણ પાકું.
પાકું, હાલો, સો ટકા આવ્યો મેં એ આપણા હાથમાં.
એટલે એટલે કઈ રીતે રાજનીતિનું તમે કહો?
એ એ વચ્ચે એ ગમે સમજે ભાઈ, એ ગમે સમજે.
ટાઈમ આવશે ટાઈમ.
અમે રાજનીતિ એટલે અમે અમે મત અધિકાર અમારો ઉપયોગ કર્યો. અમે આવી રીતે હાલે કે પહેલાં બીજા ગામ હતું આમાં નહોતા, અને બીજા ગામ હાલવી દીધા, અને અમને નટવરને મજીવાણા મોકલે. ભડાણીયા સાહેબ કર્યું છે કે ન થાય, એ કરવાનું મારે છે ને પીજી એસી કહે કે થઈ શકે, બરાબર. ભડાણીયા સાહેબ એમ કે ન થાય, એટલે કારણ કે ભડાણીયા સાહેબ દલાલ કે છે, ભલે લખો આપ દલાલી કરતો હોય તો કયો અંગ્રેજોનો અંગ્રેજો આવતા આવા નહોતા, આવી આવી બેદરકારી જવાબ આપે.
એ તો બરાબર હે ને, આપણું ગામ ને આપણે ના.
મારું નામ દિનેશભાઈ છે, હું ખાંભોદરનો રહેવાસી છું અને કાનાધાર વિસ્તારમાં અમે રહીએ છીએ બધા. તો હવે આ લોકોએ એવું કર્યું કે ખાંભોદરથી કાનાધાર વિસ્તાર છે પાંચસોથી ત્રણસો મીટર જેવું નજીક છે, એ છતાંય મજીવાણા ફીડરમાં નાખવામાં આનું પ્લાનિંગ છે.
સાત કિલોમીટર
તો અમે એવો વિચાર કરીએ કે આ ખાંભોદરની જમીન અમે બસો મીટરની બાજુમાં રહીએ, એ છતાંય અમને મજીવાણામાં નાખે તો આ અમને મંજૂર નથી, બરોબર છે. અને જો આ નાખશે તો આથી ઉગ્ર આંદોલન કરશું.
અમે આંદોલન.
અને આ તો થોડા માણસો છે, પણ આથી વધારે અમે માણસો ભેગા કરી અને મોટામાં મોટું આંદોલન કરશું, બરોબર છે. એટલે અમારી વિનંતી છે સાહેબને કે આ જે અમારું હતું એમને જ રાખો, અમારે મજીવાણામાં જવું નથી. અમે નજીક છે, ખાંભોદરની જગ્યા અમારી છે, જીબી ઓફિસ પણ અમારી જગ્યામાં છે, અમે મફતમાં દીધેલી છે, છતાંય પણ આ લોકો એમાં નાખે તો આ અમને મંજૂર નથી. આ ગ્રામ પંચાયત અમારી છે અને ભાઈ જમીન અમારી છે, છતાંય આ બોર્ડવાળા શું કરે શું કરતા નથી, એના માટે અમારે અમે આમાં આમાં રહેવું. અને એ છતાંય નહીં માને તો અમે ઉગ્ર આંદોલન કરીએ અને એમાં જવાના જ નથી.
એક મિનિટ. હું ખાંભોદરનો માજી સરપંચ જીવા મેરામણ બોલા. અમારા ગામમાં જીબીની ઓફિસ, જીબી સાઠ કેવી અને હમણાં જ મજીવાણામાં શું કરવા મોકલવા જઈએ? અમારી હદમાં હે, અમે એની વિઘોટી લઈએ, સમજી લ્યો. અને એની મજીવાણા મોકલવા તો શું ફાયદો? અમારે પેઢીઓને કેવડું નુકસાન? અમારે ના ધક્કો ખાવો કાંઈક રાહવાસે જવું ઢુકડું.
સાત કિલોમીટર મજીમાં.
આથી સાત કિલોમીટર મજીવાણું થાય અને અમારે આથી દોઢ કિલોમીટર બગોદર થાય, સમજી લ્યો. તો આ સાહેબો સમજે કે નહીં? એને સમજવું જોઈએ ને. જેની રહેવું એની નથી રાખતા, નેત રહેવું એને આમાં ખોહે, એનો અર્થ કામ? હા, મહેરબાની કરે.
મહેરબાની કરીને આ કામ કરો.
અને હમણાં ખાંભોદરની જે અમારી જમીન, અમારા ગામમાં ઓફિસું, એનો અમે વિઘોટે અમે લઈએ. અને જો અમને બહાર મોકલ્યા મજીવાણા ભેગા, જો અમને જોઈન્ટ કર્યા એટલે અમે આંદોલન કર્યું, રસ્તા રોકો આંદોલન કર્યું અમારે. હા, અમે નક્કી કર્યું, આખું ગામે નક્કી કર્યું.
બધા જાત આંદોલન કરવા.